નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ કેતન ચૌહાણ છે. હું બાયોસ્ટેટ ઇન્ડિયા લિમિટેડ કંપનીમાંથી આવું છું. જે બાયોસ્ટેટ કંપની એટલે આપણે બધા ઓળખીએ છીએ, જે બાયોઝાઇમ આવે છે, બ્રાન્ડ બાયોઝાઇમ, એ કંપનીમાંથી જ આવું છું. હાલ અત્યારે આપણે આવ્યા છીએ એક ચણાના ફિલ્ડની અંદર. ચણાની અંદર આપણે જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો જે ઘેડ પંથક કહેવાય છે, ત્યાં વર્ષોથી આ ચણાનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થાય છે. એની હરોળમાં આ વર્ષે શિયાળુ સિઝનમાં જુનાગઢ જિલ્લામાં અનેક હેક્ટરોમાં ચણાનો પાક વાવેલો છે. તો અત્યારે ચણાના પાકની અંદર સુકારાનો પ્રશ્ન જોવા મળે છે. જે અત્યારે ચોમાસું દરમિયાન મગફળીનો પાક કરેલો હતો, જે મગફળીની અંદર કાળી ફૂગનો આપણે પ્રશ્ન રહે છે. એ જ કાળી ફૂગ અત્યારે ચણાની અંદર ડેવલપ થઈ છે. જે કાળી ફૂગના લક્ષણો તમને જણાવું, આ ચણાનો છોડ છે. ચણાના છોડના જે તંતુ મૂળ છે, તંતુ મૂળ ધીરે ધીરે સુકાઈ જાય. છોડવો આખો તમે જોઈ શકો છો. આ રીતનું તંતુ મૂળ એમનો ખોરાક જે કોઈ પણ આપણે આપીએ છીએ, માઇક્રોન્યુટ્રિયન ખાતર, ફર્ટિલાઇઝર, એ કોઈ લઈ શકતો નથી અને ધીરે ધીરે કરી અને છોડ આખો ચણાનો છે, આ તમે જોઈ શકો છો, સુકાઈ જાય છે. તો આમાં ગભરાવાની જરૂર નથી. આપણે આની અંદર બાયોસ્ટેટ કંપનીનું જે રોકો પાવડર આવે છે, નિપન સોડા જાપાની ટેકનોલોજીનો બનેલો છે, જે થાયોફિનાઇટ મિથાઇલ 70% આવે છે WP ફોર્મ્યુલેશનમાં, જે વેટેબલ પાવડર છે અને પાણીમાં ઓગળી જાય છે તરત. ખેડૂત મિત્રો પાણી સાથે પીવડાવતા હોય તો વીઘે 200 ગ્રામ આપણે કંપનીની ભલામણ છે, પાણી સાથે આપી શકીએ. અને સ્પ્રે કરવાનો હોય ઉપરથી તો આપણે એને 30થી 35 ગ્રામ રોકો પર પંપે પ્રમાણ રાખીને ચણાની અંદર છંટકાવ કરીએ તો જે અત્યારે સુકારાનો જે પ્રશ્ન છે એની અંદર આપણે સારું એવું રિઝલ્ટ મળશે. ચણાની અંદર જે સુકારાની વાત થઈ, પણ હવે ધીમે ધીમે આપણે દેખાય છે કે જાંબુડીઓ આવવાની શરૂઆત થઈ ગઈ છે ઘણા વિસ્તારની અંદર, અને આપણે જોઈ શકીએ કે જાંબુડીઓ પણ આવેલો છે. તો જાંબુડિયાના પાન કેવા હોય, જે આપણે જાંબલી કલરની કિનારી થઈ જાય છે, આ રીતના જાંબુડીઓ આપણે કહીએ છીએ આપણે ખેડૂતની ભાષામાં દેશી. તો જાંબુડિયાની અંદર આમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે જાંબુડિયાની અંદર આપણે જે ઝીંક આવે છે, જે EDTA ફોર્મમાં આવે છે 12%, એ આપણે પંપની અંદર 15થી 20 ગ્રામ એડ કરી દઈએ તો પણ ચાલે. અને 39.5% જે ઝીંક આવે છે એ 20થી 25 ml આપી દઈએ પંપમાં તો પણ જાંબુડિયા સામે આપણે રક્ષણ મળે છે. એની અંદર જ્યાં ફ્લાવરિંગ બેસે છે, જ્યાં ફૂલ આવે છે, ફૂલ અવસ્થા, અને એ સંખ્યામાં વધારો કરવો હોય, તંતુ મૂળ જે ડેમેજ થઈ ગયા છે આપણા સુકારાના લીધે, એ નવું તો ના જ થાય. આપણે રોકોની વાત કરી સુકારા માટે, જાંબુડિયાની વાત થઈ, તો હવે આપણે ફ્લાવરિંગ સ્ટેજે જે આવે છે ચણા, ત્યારે બાયોસ્ટેટ કંપનીનું બાયોઝાઇમ જે આવે છે એ પર પંપની અંદર આપણે 40 mlનો ડોઝ છે, જે બાયોઝાઇમ આપણે ચણાની અંદર આપીએ ફ્લાવરિંગ સ્ટેજે, તો એમાં જે ફૂલ અવસ્થા આવે છે, એની અંદર જે પોપટો બંધાવવાનો છે કે ચણાના પાકની અંદર જે પણ આપણે કોઈ પણ ખાતર આપ્યા છે, વાતાવરણ અત્યારે અનબેલેન્સ છે, દિવસ રાતનું તાપમાન વધઘટ છે, એ વાતાવરણની સામે ટકી શકવા માટે જે બાયોઝાઇમનો પણ આપણે એની અંદર ઉપયોગ કરી શકીએ તો ચણાના પાકની અંદર ઉત્પાદનમાં સારો એવો લાભ મળે છે. મિત્રો, રોકો, રોકોનું નામ જ છે સુકારાને રોકો. રોકો 15 લીટર પાણીના પંપમાં 35 ગ્રામ ઝીંક તથા બાયોઝાઇમ 40 ml. જે આપણે વાત કરી પ્રમાણે આપણે જે સુકારાની વાત હતી એમાં ચણાના પાકની આ ત્રણેયનો સ્પ્રે કરવામાં આવે તો આવી પરિસ્થિતિની અંદર એનું નિરાકરણ મળે અને ના પણ આવ્યું હોય તો આપણે આગળના પગલાં જે લઈએ એનો ઉપયોગ કરીએ તો પણ સારું રહેશે. અસ્તુ.